મિત્રો ભૂક્કા બોલાવી દીધા છે સૌરાષ્ટ્ર ગુજરાતમાં, જેમાં મધ્ય સૌરાષ્ટ્રમાં અત્યારે ભારેથી અતિ ભારે ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આગામી 36 કલાક કયા વિસ્તારમાં હજુ પણ વરસાદ જોવા મળશે અનરાધાર, એ જોવા માટે વિડીયો પૂરો જોવા વિનંતી. ધમધોકાર વરસાદ ચાલી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ અમરેલી અને ભાવનગરમાં આભ ફાટ્યા જેવી સ્થિતિ અમુક વિસ્તારોમાં જોવા મળી રહી છે, જ્યારે બીજા વિસ્તારોમાં પણ 2 થી 3 ઇંચ જેવો વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. ત્યારે ખાસ તો 16 જૂન અને સાંજના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો હજુ પણ રાતના 11 વાગે વરસાદી જોર છે એ જસદણ, બોટાદ, વિછિયા, આ ઉપરાંત અમરેલી તેમજ બાબરા, ગઢડા, સોનગઢ, ગોંડલ, જેતપુર, વાંકાનેર વિસ્તારમાં ગાજવીજ સાથે ભયંકર વરસાદ જોવા મળશે. અને તમે જોઈ શકો છો સિસ્ટમનું લોકેશન છે એ અમદાવાદ આસપાસ હશે રાતના 11 વાગે. એ સિવાય પણ બધી જગ્યાએ સૌરાષ્ટ્રમાં વરસાદ જોવા મળશે. ત્યારબાદ આપણે રાતના તાજા હવામાન સમાચાર જોઈએ તો રાતના ખાસ કરીને મધ્ય સૌરાષ્ટ્રમાં રાજકોટ, ચોટીલા, આ ઉપરાંત ગોંડલ, જસદણ અને બોટાદમાં તો ખૂબ જ ભારે. ત્યારબાદ વાત કરીએ તો જામનગરમાં પણ વરસાદની શરૂઆત થશે. આ ઉપરાંત ભાણવડ, જામજોધપુર તેમજ મોરબી ગ્રામ્ય પંથકોમાં. ત્યારબાદ વાત કરીએ તો ખંભાળિયા અને દ્વારકા વિસ્તારમાં પણ ગાજવીજ સાથે વહેલી સવારે વરસાદ જોવા મળશે. એ સિવાય કચ્છના વિસ્તારો જેમ કે ગાંધીધામ, આ ઉપરાંત રાપર, ભચાઉ, ભુજ, મુન્દ્રા, માંડવી તેમજ સિસાગઢમાં પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. અને સવારના 8 વાગ્યાના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો સિસ્ટમનું લોકેશન છે એ ઉત્તર ગુજરાતની આસપાસ તમે જોઈ શકો છો અત્યારે ઘુમરી લઈ રહી છે સિસ્ટમ. એ ગઈ આવતીકાલે છે એ વરસાદ વરસાવશે, જેમાં જામનગર, દ્વારકા, પોરબંદર, રાજકોટ, બોટાદ તેમજ સાથે સાથે ભાવનગર, ધંધુકા, સુરેન્દ્રનગર, મોરબી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ છે એ આ સિસ્ટમ આપશે, જેમાં વધુમાં વધુ વરસાદ છે એ બોટાદ, સુરેન્દ્રનગર તેમજ સાથે સાથે ખંભાત વિસ્તારમાં જોવા મળશે મિત્રો. અને એ સિવાય જુનાગઢ, પોરબંદર, માંગરોળમાં પણ ગાજવીજ સાથે ભયંકર વરસાદ જોવા મળશે. 17 તારીખના સાંજના તાજા હવામાન સમાચાર મુજબ દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર જોવા મળશે, જેમાં પોરબંદર, ભાણવડ તેમજ જુનાગઢ, આ ઉપરાંત વાત કરીએ તો ધોરાજી, કંડોરણા તેમજ રાણાવાવ વિસ્તારમાં, દ્વારકા, કલ્યાણપુર, ભાટિયા વિસ્તાર, ખંભાળિયામાં પણ ગાજવીજ સાથે મિત્રો વરસાદ જોવા મળશે. કચ્છમાં પણ વરસાદની શરૂઆત થશે, જેમાં ગાંધીધામ, રાપર તેમજ સાથે સાથે ખાવડા વિસ્તાર અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. થરાદ, રાધનપુર, મહેસાણા, પાલનપુર, હિંમતનગરના વિસ્તારોમાં ટૂંકમાં કહીએ તો આગામી 24 કલાક હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે મિત્રો. અને એ સિવાય પણ તારીખ 18ના રોજ પણ વરસાદનું જોર યથાવત રહેશે, જે બાબતે અમે આવનારા દિવસોમાં આવતીકાલે તમારી સમક્ષ વિડીયો દ્વારા માહિતી રજૂ કરતા રહેશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો ખેડૂત ગ્રુપોમાં શેર કરી દેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.